શોભે સૌમ્ય મુખારવિંદ હસતું, નેણે યમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી, હૈયે હરી ધારતા, યોગી રાજ પ્રમુખ જે હૃદયથી, જેના ગુણે રીઝતા, વંદો સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. આજે મહંત સ્વામી મહારાજને જ્યારે પણ તમે પ્રશ્ન પૂછો કે યુવકો તમારું કયું અંગ છે, તો ત્યારે મહંત સ્વામી મહારાજે દરેક એ પ્રશ્ન માત્રનો એક જ જવાબ એમને આપેલો છે કે જેમ કાર્યકરોને એ હાથ પગ કહ્યા છે, તો તેવી જ રીતે એક શરીરની અંદર એક અગત્યનું ને મહત્વનું જે કોઈ એક અંગ એક મહત્વનો ભાગ ભજવે છે તો તેનું નામ છે હૃદય. તો મહંત સ્વામી મહારાજે ઘણી વખત યુવકોને હૃદયની ઉપમા આપેલી છે કે આ યુવકો તો મારું હૃદય છે. તો આજે તમે જુઓ વિશ્વના ઘણા બધા યુવાનો એ કરતાં પણ બીએપીએસ એ યુવાન જે રહ્યો એના જીવનની અંદર એ કોઈ પણ ક્ષેત્રની અંદર પોતે કાર્ય કરતો હશે ને તો એ દરેક જગ્યાએ દરેક પાસાની અંદર કંઈક મુઠ્ઠી ઉચેરો સાબિત થયો હશે. એ દરેક યુવાન એ પોતાના કાર્યક્ષેત્રની અંદર એક વિશિષ્ટ છે, કારણ કે એ મહંત સ્વામી મહારાજ સાથે એની આત્મીયતાના એક શુદ્ધ હૃદયથી જોડાયેલો છે. આજે મહંત સ્વામી મહારાજે જે જે આજ્ઞા કરેલી છે એ દરેક આજ્ઞાનું તે શિરોમાન્ય તરીકે અને પરાકાષ્ઠાના લેવલ સુધી પોતે આજ્ઞા પાળી રહ્યો છે. જ્યારે યોગીજી મહારાજ યુવકો સાથે એમને ઘણી વખત રહેવાનું થયેલું, ત્યારે યુવકોને તો વેકેશન હોય તો દરેક એ અન્નકૂટની સેવા હોય, વિચરણની સેવા હોય, એમાં જોડતા, ઉપવાસ પણ આપતા, એકાદશીનો પણ ઉપવાસ કરાવતા, કથા વાર્તાનો યોગ સતત આમ ભીડાભર્યું વિચરણની અંદર રાખતા. તો યુવકો અતિશય પ્રિય હતા. એમ મહંત સ્વામી મહારાજ પણ યુવકોને એ સંબોધીને ઘણી વખત તેમને આજ્ઞા કરેલી છે અને આ આજ્ઞાની અંદર યુવકોએ એ પાછું કરી પણ બતાવ્યું છે. અને વિશેષ તો આમાં યુવાનોમાં શું જોવા મળે છે, કારણ કે યુવાનો જ્યારે સ્વામીશ્રી તરફ બે ડગલા માંડે છે ને ત્યારે સ્વામીશ્રી વીસ ડગલા માંડે છે. જો આપણી આ ગુણાતીત ગુરુ પરંપરાની એક વિશેષતા છે.
પોતે વર્ત્યા છે ને પછી વર્તાવ્યા છે. આ એક સિદ્ધાંત આપણી ગુણાતીત ગુરુ પરંપરાના જીવનની અંદર જોવા મળે છે. યુવાન સાથે હેત કરવું હોય, મિત્રતાનો એક અતૂટ સેતુ બાંધવા માટે સ્વામીશ્રી પોતે ઘસાયણા છે. એમણે ભીડો વેઠ્યો છે, એ પ્રોત્સાહનના પિયુષો પાયા છે અને પ્રાર્થના કરી છે. અરે નગણ્ય સફળતા પણ એ પ્રશંસાના પુષ્પો એમને છાંટ્યા છે. એટલે યુવાનોને દરેક પ્રકારના એ મનોરથો, ઈચ્છાઓ, લાડ લડાવ્યા છે મહંત સ્વામી મહારાજે. એટલે યૌવનના એક સુહૃદય મહંત સ્વામી મહારાજ છે. સન બે હજાર પંદરમાં જ્યારે મહંત સ્વામી મહારાજ સારંગપુરની અંદર વિરાજમાન હતા અને એ દિવસોની અંદર સ્વામીશ્રીની વ્યક્તિગત મુલાકાતો બંધ રાખવામાં આવેલી. એટલે સારંગપુર સ્થિત બીએપીએસ સંસ્કૃત મહાવિદ્યાલય છે, ત્યાંના ઘણા બધા યુવાનો છતાં પણ રોજ સવારે સ્વામીશ્રીના દર્શન આશીર્વાદ મેળવવા માટે જાય. હવે વ્યક્તિગત મુલાકાત તો બંધ હતી, એટલે દૂરથી જ તે દંડવત કરે અને દર્શન કરે. એટલે આવી રીતે એમને પોતે એક વખત સ્વામીશ્રી જ્યારે નિત્ય પૂજા પતાવીને ઊભા થયા ને ત્યારે કક્ષની બારીમાંથી એ દર્શન કરતા યુવકોને એમને જોયા. એટલે સ્વામીશ્રીનું હૈયું તો હાથમાં ન રહ્યું, એટલે તરત તે યુવકોને ઈશારો કર્યો અને અંદર આવવાનું જણાવ્યું. એટલે બધા યુવકો ઈશારો સમજીને ઝડપથી દોડીને એ સ્વામીશ્રીના કક્ષની અંદર આવી જાય. પછી તો દરેક યુવકને પ્રેમથી મળે છે, નામ પૂછે છે, શું કરે છે એ પણ બધું પૂછ્યું. અને પછી સ્વામીશ્રીના એક બોક્સમાં એક પડેલી ચોકલેટો હતી. હવે સ્વામીશ્રી હાથમાં લીધી એટલે યુવકોને તેમ લાગ્યું કે આવું પ્રસાદ આપશે, એટલે અપેક્ષાએ હાથ લંબાયો. પણ સ્વામીશ્રીને તો આજે મનમાં નક્કી જ કર્યું હતું આ બધા યુવકોને રાજી કરવા છે. અને પોતે એ ચોકલેટ પોતાના હાથથી રેપર્સ પોતે તોડે છે ને મોઢામાં મૂકે છે. અને આ જે દેવો પણ જે સુખને ઝંખે ને એ આ યુવકોને સહેજે સહેજે આ પ્રાપ્ત થઈ ગયું. ખરેખર તો આ સુખદ એકાદ દિવસ પૂરતું કાંઈ મર્યાદિત હતું નહીં. જો ખરેખર આપણા સત્પુરુષોના જીવનની અંદર જોવા મળે છે, એમના જે આહનિક છે, એ ઠાકોરજી પ્રત્યેની પરાભક્તિ છે, એ સહન શક્તિનો ગુણ છે, એ દિવ્ય ભાવ છે, અભાવ અવગુણ ન લેવો. કથા વાર્તાના ઈશક હોય તો આ દરેકમાં છે ને પોતે વર્ત્યા છે અને એ પાછું કાયમ વર્ત્યા છે. એવું નહીં કે એક પ્રસંગો પાત જ તે વર્ત્યા હોય. એ દાસભાવ હોય ને તો એમના જીવનની અંદર દાસભાવ જોવા મળે જ છે. એ દરેક પ્રસંગોની અંદર દાસભાવ હોય છે, દિવ્ય ભાવ હોય છે. તો અહીંયા પણ એ જ કર્યું મહંત સ્વામી મહારાજે. એક દિવસ નહીં પણ એ અગિયાર દિવસ સુધી પોતે રોકાણ્યા. તો યુવકોને રોજ સવારે આ રીતે સ્વામીશ્રી અંદર બોલાવે અને એમની સાથે વાતો કરે અને આવું સુખ આપ્યું. ફ્રાન્સના એક છે ને મહાન કવિ અને લેખક વિક્ટર હ્યુગોએ કહ્યું છે કે the supreme happiness of the life is the conviction of that we loved. એટલે કે આપણને કોઈ ચાહે છે ને એ પ્રતીતિમાં જ જીવનનું એક સર્વોચ્ચ સુખ સમાયેલું છે.
અને અનેક યુવાનો આજે મહંત સ્વામી મહારાજના દિવ્ય પ્રેમનો આજે આસ્વાદ છે ને માણી કૃતાર્થ પોતે થઈ ગયા છે, પોતે ધન્ય થઈ ગયા છે. ખરેખર જો બીએપીએસ સંસ્થાની અંદર જે જે યુવકો આજે યુવા સભાની અંદર જતા હોય, પારા યુવા પારાયણની અંદર લાભ લેતા હોય, એ મુખપાઠ અભિયાનની અંદર લાભ લેતા હોય, એ સ્વામીશ્રીને બહુ અતિશય ગમે છે. અને જો યુવો એક ચારિત્રવાન સમાજની એક ત્યારે તૈયાર થઈ રહ્યો છે અને ખરેખર એક પ્રકારની એ માન મર્યાદા, એ જે નીતિ નિયમો છે, જે આજ્ઞા છે, ઉપાસના લક્ષી વાતો છે, એ બધું જીવની અંદર દ્રઢ કરી રહ્યા છે. સપ્ટેમ્બર ઓગણીસો ને સત્તાણુંમાં હવે વેલિંગ્ટનની અંદર મહંત સ્વામી મહારાજ એક સંત મંડળ સાથે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ ને આ બધા દેશોના એક ધર્મયાત્રા માટે પધાર્યા હતા. એટલે ત્યાં એક નીરવ નામનો એક યુવક હતો અને સંતોને એક દિવસ ઘેર પધરામણી કરવા માટે વિનંતી કરી, પણ સમયની બહુ ખેંચ હતી અને કાર્યક્રમ પણ એટલો બધો વ્યસ્ત હતો. એટલે સંતોએ તો વિનંતી ઠેલવતા શું કહ્યું કે અત્યારે તો સમય નથી, પણ ફરી વખત જ્યારે સંતો આવશે ને ત્યારે અવશ્ય અમે પધરામણી કરીશું અને આ વખતે સાનુકૂળતા નથી. પણ ઓલો યુવક તો પોતાનું મુખ એવું નાખુશ જેવું થઈ ગયું, એટલે સ્વામીશ્રી તો તરત પારખી ગયા મનને. જો પ્રમુખ સ્વામી મહારાજ પણ આવી જ રીતે એ દરેક હરિભક્તોના એ ભાવ રહ્યા ને એ પૂર્ણ કરેલા છે. ખરેખર જ્યારે સ્વામીશ્રીનું જ્યારે નામ યાદ આવે ને ત્યારે આપણને એમ લાગે લાગે કે સ્વામી મારી માટે જીવ્યા, સ્વામી મારા છે. આ મારા મારા છે શા માટે લાગે? કારણ કે દરેકનું એમને સાચવ્યું છે, દરેકના પ્રશ્નોનું સમાધાન કર્યું છે, એ બાળકની ઈચ્છાઓ પણ પૂર્ણ કરેલી છે, યુવાનની ઈચ્છા પણ પૂરી કરી છે, કોઈક વૃદ્ધ વ્યક્તિઓની એની પણ એ ઈચ્છાઓ પૂરી કરેલી છે. એટલે જો ક્યારેય તે એ શૈશવથી માંડીને એ બાલ વૃદ્ધ સુધી દરેકના મનોરથો પૂર્ણ કર્યા છે આપણા સત્પુરુષે, ગુણાતીત ગુરુ પરંપરાએ. અને અહીંયા પણ મહંત સ્વામી મહારાજ પોતે આ યુવકનું મનને પારખી ગયા અને લાગણી ન દુભાઈને એટલે એ માટે કહ્યું સંતોને કે હવે ફરી વખત ભલે બીજી વખત આવજો સંતો, પણ અત્યારે આપણે જઈ આવીએ. હવે ઘણો બધો વ્યસ્ત કાર્યક્રમો હતો, પણ છતાં પણ સ્વામીશ્રી એમનો જે યુવકનો આગ્રહ હતો એ આગ્રહ પ્રમાણે પોતે જાય છે. હવે યુવકના ઘરે તો મોડી રાત્રે પધારે છે ને એને રાજી કરે છે. હવે એના જે યુવકના જે પિતા હતા ને એની ઈચ્છા હતી કે આપણે છે ને માઉન્ટ વિક્ટોરિયા ઉપર જઈએ, અને એ નજીકમાં આવેલો આ પહાડ હતો એટલે આખા શહેરની રોશની ત્યાંથી જોઈ શકાય. એટલે સંતો એમને કહ્યું કે અમે હવે પધરામણી અહીંયા આવી ગયા એટલે બસ અહીંયા સુધી રાખો, હવે આપણે પછી, અને અમથુંય તે કાલ સવારે આવતીકાલે વહેલા અમારે સંત મંડળ સાથે બીજા ઠેકાણે જવાનું હોય, અત્યારે બાર વાગી ગયા છે. અને આ તમે જે કહો છો માઉન્ટ વિક્ટોરિયા, તો એ તો જે પ્લેનમાંથી જે દેખાવાનું એ જ પર્વત ઉપર દેખાવાનું છે.
એટલે અત્યારે રહેવા દ્યો, મોડું થઈ ગયું છે. પણ છતાં પણ એમનું મન ઓલા પિતાનું માનતું નથી, આગ્રહ તો તોય ચાલુ જ રાખે છે. એટલે સ્વામીશ્રીએ તેમને રાજી કરવા માટે કહ્યું કે ચાલો ચાલો જઈ આવીએ, અને ટેકરા ઉપર જવા માટે ગાડીમાં બેસી ગયા. હવે પોતે વૈરાગ્ય મૂર્તિ સ્વામી હતા, એ કાંઈ રોશનીમાં કે જોવામાં કાંઈ રસ એમને નહોતો, પરંતુ આ નીરવ અને એના પિતાનું મન સચવાય માટે એને એ પોતે ગયા હતા. અને પહાડ પરથી તે રોશની જોઈને નીચે ઉતરી ગાડી સુધી પહોંચ્યા ને ત્યાં તો વરસાદ ધોધમાર શરૂ થઈ ગયો અને બધાય સંતો મંડળ હતું, આ નીરવ હતા, એના પિતા હતા, મહંત સ્વામી મહારાજ પણ પોતે પલ્લી જાય છે, ભીના જ કપડે પોતે ઉતારે પહોંચે છે અને રાતનો વાગી જાય છે દોઢ. હવે વહેલી સવારે તે પ્લેન પાછું હતું એટલે રોજના સમય કરતાં વહેલા જ પાછું જાગવાનું હતું, તો મહંત સ્વામી મહારાજ તો જાગી ગયા અને આગળના વિચરણની અંદર જોડાઈ જાય છે. જો એક બાગનો માળી એ પુષ્પ કરમાઈ ન જાય ને એનું જતન કરે છે. તમે જોયું હશે આજે તમને જે બગીચાઓની અંદર જે સરસ મજાના જે પુષ્પો તમને જોવા મળે છે, જે ડિઝાઇન જોવા મળે છે, તો એની માવજત કોણ કરે છે? એ માળી કરે છે. એ કરમાઈ ન જાય ને એ માટે સમયે સમયે એને કાપવાનું કામ કરે છે, ખાતર નાખવાનું, પાણી નાખવાનું, કોઈક તોડી ન જાય એની માવજત જતન કરે છે ને. બસ એવી જ રીતે સ્વામીશ્રીની સત્સંગરૂપી બાગના એક માળી છે. કોઈ યુવાનનું એક મન ઝાખું સરખું પડે ને તો પણ એમને પાલવે એમ નથી. એટલે જો દરેકનું એમને સાચવ્યું છે, તો આપણી આ ગુણાતીત ગુરુ પરંપરાની આ વિશેષતા છે. દરેકને સાચવ્યા છે, દરેકની લાગણીને સમજ્યા છે. જો આ જન્મ જયંતિ બાણું વર્ષની મહંત સ્વામી મહારાજની આવતીકાલે ઉજવવાની છે, તો ખરેખર આજે આપણે સંકલ્પ લેવાનો છે કે આપણે પણ કોઈક વ્યક્તિની લાગણી દુભાવીએ નહીં. આપણે દરપડા હવે આપણે ક્યાં એટલો બધો વહીવટ છે. હવે આપણે એક કૌટુંબિક હોય, પાંચ સાત સભ્યો, પછી પરિવારના અમુક સભ્યો હોય, એટલું બધું ક્યાં મોટું વિશાળ આપણી પાસે જન સમાજ છે. પરંતુ અહીંયા જો આપણને સ્વામીશ્રીઓના જીવનની અંદર ગુણાતીત ગુરુ પરંપરાના જીવનમાં જોવા મળે છે, આટલા બધા હોવા છતાં પણ આ બધું કાર્ય સારું થઈ શકે છે. આપણને એક સાથે ત્રણ કાર્ય સોંપવામાં આવે ને તો ત્રણે ત્રણ કાર્યો સારા ન થાય, એમાં એક સારું થાય, બીજા બે બગડે અથવા થાય પણ નહીં. પણ અહીંયા તો સ્વામીશ્રી જો દરેકના કાર્યો કરવાના. હવે એ જો આખું વ્યસ્ત શેડ્યુલો હોય, કાર્યક્રમો હોય, પધરામણી હોય, દેશ વિદેશની અંદર વિચરણ, એ જે તે અલગ અલગ પ્રકારની શિબિરોનું આયોજન થતું હોય, ત્યાં પાછું અમુક વાર પત્રો લખવાના હોય, હરિભક્તોના પત્રો આવે, વ્યક્તિગત મુલાકાતો આવે, સંતોની મિટિંગ આવે, શિબિરો આવે, મંદિરોનું કંઈક વહીવટ હોય, મંદિર કંઈક થતું હોય તો ત્યાંનું કંઈક પૂછાવાનું હોય પ્રશ્ન. આ દરેક પ્રશ્નો વચ્ચે પણ સ્વામીશ્રી આ બધાયનું સાચવે છે. જો એક આ સત્પુરુષની એક તાકાત છે. બાકી આપણને બે પાંચ કામ કરવા માટે આપણે સમર્થ નથી થતા. અરે સવારમાં જ તે વહેલા જાગ્યા હોય, અને એક લિસ્ટ બનાવ્યું હોય કે આજે મારે આખા દિવસની અંદર આ દસ કામ કરવાના છે. હવે રાત્રે સૂવીને એ પૂર્વે જોઈએ ને ટીક માર્ક જોઈએ ને તો ખાલી પાંચ છ કામ થાય, તોય ચાર બાકી રહે. બીજા દિવસે કરવી એમાંય પાંચ સાત બાકી રહે, ક્યારેય પૂરું થતું નથી. પરંતુ આ જો આ સત્પુરુષની એક વિશેષતા છે કે એ દરેક કાર્ય છે ને એ કરે છે. અને રાજેન્દ્ર નાનાણી તે નામનો એક કોલકાતાનો યુવક, હવે પોતે ફૂટબોલ રમવાનો એનો ઘણો બધો શોખ હતો આ નાનાણીએ રાજેન્દ્રને. પણ એક દિવસ ફૂટબોલ રમતા રમતા પોતે પડી જાય છે, એટલે જમણા હાથની અંદર ફ્રેક્ચર આવે છે. એટલે ફ્રેક્ચર હોવાથી ડૉક્ટરે હાથ ઉપર પ્લાસ્ટર કરી દીધેલું હતું અને આરામ કરવા માટે એને સૂચવ્યું હતું. એટલે પોતે આરામ કરતો હતો, પણ છતાંય પીડા બહુ અસહ્ય રહે. એટલે એને ત્યારે જ મનોમન નક્કી કરી નાખેલું આ રાજેન્દ્ર નાનાણીએ કે હવે મારે આજ પછી ફૂટબોલ રમવું નથી. પોતાનો શોખ હતો અને પોતે રાત દિવસ ઈ ફૂટબોલ રમતો હતો, પણ હવે આવું થયું ને એટલે એને નક્કી કરી નાખ્યું કે હવે નથી કરવું. પણ આમ ઊંડે ઊંડે પાછું એવું મન મનમાં રહે કરે કે ફૂટબોલનો ત્યાગ આમાં થોડો કરાય, આવું થાય ને. હવે થોડાક દિવસોની અંદર જ તે વિચરણ નિમિત્તે મહંત સ્વામી મહારાજ કોલકાતા જ્યારે પધાર્યા, એટલે એમણે આ રાજેન્દ્રના આ દશામાં જોયો ને એટલે બધું પૂછપરછ કરી કઈ રીતે આ થયું. પછી હાથમાં કરેલ જે પ્લાસ્ટર ઉપર છે ને સામે ચાલીને માર્કર પેનથી લખ્યું કે સાજા થઈ જાઓ પછી ફરી રમજો. હવે વિચાર કરો સ્વામીશ્રી એ કેવા અંતર્યામી હશે કે પોતે એ બધું જાણતા હતા. એટલે ઓલો યુવક તો મનોમન આભાર માનવા લાગ્યો, કારણ કે આ રમવું કે ન રમવું ને એ જ પ્રશ્ન હતો, દ્વિધા હતી, શંકા હતી. પણ એમાંથી આ સ્વામીશ્રીએ ઉગારી લીધો. પછી તો જ્યારે જ્યારે સ્વામીશ્રી સાથે મુલાકાત થતી ને ત્યારે ઓલી ફૂટબોલની એક્શન કરીને આ પ્રસંગની સ્મૃતિ કરાવે. અને પછી આ યુવાને આગળ જતા પાછો ત્યાગાશ્રમ પણ સ્વીકાર્યો અને એનું નામ છે સાધુ અમૃત ચરિતદાસ સ્વામી. તો ખરેખર આ યુવાનોની એક હૃદય એવો મિલ્યો છે ને, એક સારી પેઠે એક જાણતા હતા, પીછાણતા હતા અને એ મુજબ પાછા વર્તતા હતા ને બીજા વર્તે ને એ પ્રમાણે કરતા હતા. એટલે આ યુવાનો સાથેની જો આત્મીયતા હોય ને તો જ આ શક્ય છે. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ પૂર્વે તે જ્યારે બે હજાર સાત આઠની અંદર તે મહંત સ્વામી મહારાજને પૂછવામાં આવ્યું, આમ તો ઓગણીસો ને સિત્તેરના દાયકાની અંદર તેમને સબદર્દો કે એક દવા ઘર સભા કીધું, પરંતુ આ પારિવારિક શાંતિના જ્યારે ઉપાયો પૂછવામાં આવ્યા ને ત્યારે મોટું મન રાખવું, એકબીજાને સમજવાની કોશિશ કરવી, satsang અને ઘર સભા, હવે નમી દેવું, સહન કરી લેવું, આવા ગુણો રહ્યા ને એ એ કેળવા ખૂબ અઘરા છે. પરંતુ જો આત્મીયતા હોય ને તો થઈ જાય. જો યોગીજી મહારાજ તો કહેતા કે કોઈક પણ પ્રકારનો ઘરની અંદર પ્રશ્ન બાહ્ય રીતે કોકની પાસે કામ કરાવવાનું હોય ને તો પહેલાં હેત કરતા શીખવું, પછી વાત તમારો મુદ્દો કહેવો. એમ આપણે તે કંઈક ભૂલો થતી હોય તો એનું કારણ શું છે કે આપણને હેત કરતા નથી આવડતું. સૌપ્રથમ હેત કરો, સામેવાળો સમજી જશે. હવે એ સમજી જાય એટલે એ પ્રશ્નનું સમાધાન થઈ જાય. હવે આપણે કેવું એમ થશે.
પરંતુ દર વખતે તમારો એકડો તમે સાચો રાખો તો એમ કોઈ સમજવા માટે તૈયાર નથી. સૌપ્રથમ તો તમે કેટલા સાચા છો ને તમે કેવા હૃદયના ભાવનાવાળા છો ને એ કહેવું પડશે. તારીખ બાર બે બે હજાર સત્તરની અંદર અમદાવાદની અંદર મહંત સ્વામી મહારાજ બિરાજમાન હતા અને ત્યારે યશ અજમેરાને જોયો, એટલે આજે એનો જન્મદિવસ હતો એટલે આશીર્વાદ આપ્યા અને રાજી થકા એક શબ્દ બોલ્યા કે લંડન. એટલે હવે વાત એવી હતી કે પોતે લંડન ભણતો હતો બે હજાર ચૌદની અંદર, એટલે ત્યારે સ્વામીશ્રીએ પ્રસંગ યાદ કરાવતા કીધું કે એ બહેનના એના લગ્નના એ લંડનમાં હતા અને અજમેરા પરિવારને છાજે ને એમ પાંચ દિવસ સુધી જુદી જુદી ફાઇવ સ્ટાર ને સેવન સ્ટાર હોટલની અંદર અલગ અલગ વિધિ રાખવાની હતી અને ભોજન પાછું સ્પેશિયલ ઓર્ડર આપીને ચોખ્ખું જ બનાવેલું, લસણ ડુંગળી વગરનું જ તે, હિંગ વગરનું. પરંતુ આ યશની દ્રઢતા કેટલી હતી હવે વિચાર કરો કે એના બહેનના જ લગ્ન હતા, પણ છતાં પણ એ ત્યાં જ હોટલનું બનાવેલું નહોતું જમતો. પાંચ દિવસ સુધી ઘરેથી ટિફિનમાં આવતું ભોજન પોતે જમતો હતો. અને સ્વામીશ્રીએ જ આ પ્રસંગ જાણ્યો ને ત્યારે બપોરે અઢી વાગ્યા સુધી જાગીને એની દ્રઢતાને બિરદાવતો એક અદ્ભુત પત્ર અંગ્રેજીમાં લખ્યો અને કેટલાક અંશો આપણને મળ્યા છે. આ અંશોની આપણે ગુજરાતી ભાષાંતર સાથે કહીએ, એમાં લખેલું હતું સ્વામીશ્રીએ આ યશ અજમેરાને લખીને કે તમે ખરેખરા સિંહ સંતાન છો અને ભવિષ્યમાં એક દિવ્ય અને મહાન સિંહ થશો. તમે અસામાન્ય કાર્ય કર્યું છે, માયાના કાર્યમાંથી કોણ બચી શકે? વાહ, આગળ વધતા રહો ઠેઠ અક્ષરધામ સુધી. અમે સંતો એટલા રાજી થયા છીએ ને કે એનું વર્ણન ન થઈ શકે ને એમ છે. સ્વામી બાપાના આશીર્વાદ આપની સાથે જ છે. જય સ્વામી નારાયણ. હવે વિચાર કરો કે આ સિંહ સંતાન સમાન કીધું તો જો આ યુવાનો આવા તૈયાર થયા છે, જે યુવાનો આવી સ્નેહ સરવાણી વચ્ચે પણ ઉછરી રહ્યા હોય ને એમના અંતરની અંદર એ સ્વામીશ્રી માટે શું કરી નાખવીને આજ એમને સતત અનુસંધાન રહે છે. જો આ ભાવના એ ધોધની જેમ ફૂટી નીકળતી હોય ને એવી નવાઈ નથી, કારણ કે ઘણી વખત આવા યુવકોએ એ બહારનું ખાવાનું બંધ કર્યું હોય અથવા તો એ સિનેમા જોવાનો ત્યાગ હોય, આવા દ્રઢ નિયમો પોતે પાળે છે. ક્યારેક તો કોઈ યુવાન વ્રત નિયમના તે પથ ઉપરથી ચલિત થવાની અણી પર હોય ને તો ત્યારે મહંત સ્વામી મહારાજે પ્રોત્સાહનનું પિયુષ પાયું છે અને ફરી વખત તરાતોજા કરી દે છે. બે હજાર બારની સાલના તે એક પ્રસંગ જોઈએ કે કોલકાતામાં એક નમન કામદારે મહંત સ્વામી મહારાજ પાસે ફિલ્મો ન જોવાનો નિયમ લીધેલો અને પાંચ વર્ષે એના નિયમ છે ને દ્રઢતાથી પાળ્યો, એક પણ એને પિક્ચર જોયેલું નહીં અને એને ફિલ્મો જોવાની ઈચ્છા ફરી વખત હવે પ્રગટ થાય છે પાંચ વર્ષ બાદ. જો આ સ્વભાવો રહીને પંચ વિષય પ્રત્યેની જે આસક્તિ રહીને એમાં તો સુરવીર જ થવું, કાયર ન થવું. કાયરપણું હશે ને તો આ પંચ વિષયો સ્વભાવો એ આપણને હરી લેશે. અને અહીંયા ત્યાં યુવક સાથે આ જ થાય છે. એટલે તરત તે એ સ્વામીશ્રી પાસે પોતે આવે છે અને અનુમતિ મેળવવાનો વિચાર હતો જ તે, એટલે સ્વામીશ્રીને આ બાબત જ્યારે પૂછ્યું ને ત્યારે કહી દીધું કે આ નિયમ તો પાળવાનો જ છે, બીજા સો નિયમ કરતા છે ને આ નિયમ વધુ છે.
અને એ બે વાક્યોથી એ નમનના હૈયામાં છે ને જોમ એવું આવી ગયું, જુસ્સો એવો આવી ગયો ને કે આ શબ્દોની મને બળ એટલું બધું આવી ગયું ને કે નિયમ હું સારધાર પાળું છું, આવું પોતાનો અનુભવ કહેશ. તો ખરેખર એ સ્વામીશ્રીના જીવનની અંદર જે નિયમોમાં થોડીક કહેવાય ને ઓછાપ આવી જાય અથવા શિથિલતા આવી જાય તો એક પ્રકારે જાગૃત કરે છે. એકવાર તો કાઠિયાવાડનો એક યુવાન છે ને પોતે નિરાશા, નિષ્ફળતા હતી, નકારાત્મકતામાં અટવાઈ ગયો હતો અને આમ એને ભવિષ્ય ધૂંધળું થોડુંક જણાતું, એટલે શું કરવું ને કાંઈ સમજાતું નહોતું. એટલે અંધારે અટવાયેલો આ યુવાનને ખ્યાલ હતો કે આ સમયે તો મારા જીવનમાં એક પ્રકાશ પાંથનાર મારા ગુરુ મહંત સ્વામી મહારાજ છે. એટલે પત્રના માધ્યમથી એને સ્વામીશ્રીનું માર્ગદર્શન લેવા માટે નક્કી કર્યું અને અથથી ઇતિ સુધી બધી વાત જણાવી. અને સ્વામીશ્રીએ તેને જવાબમાં લખી મોકલ્યું કે આપને આપની ભૂલો સમજાઈને હવે પાછા વળવા માટે કટિબદ્ધ તૈયાર છો, એ બહુ મોટી વાત છે. આપને અંતરે શાંતિ રહે, શ્રદ્ધા, ધીરજ, વિશ્વાસ દ્રઢ કરવા, કુસંગથી દૂર રહેવું, નિયમિત satsang કરવો, અભ્યાસમાં મન ચોટે તે માટે હરિકૃષ્ણ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરેલ છે. જો આ સ્વામીશ્રીની એક ભાવના કે ગમે તેવો એ નિરાશ, નિષ્ફળતા કે નકારાત્મકમાં અટવાયેલા યુવાનો રહ્યા ને એ યુવાનોને એ પોતે માર્ગ આપ્યો છે, માર્ગ ચીંધ્યો છે. એ સ્વામીશ્રીના આટલા શબ્દોથી યુવાનનું પોતાનું જે જીવન રહ્યું ને એ પલ્લવિત થઈ ગયેલા છે. અને ઘણા બધા પ્રોત્સાહનો સ્વામીશ્રીએ આપેલા છે. સૂતેલા હોય ને એને જગાડ્યા પણ છે અને જાગેલાને ઊભા પણ કર્યા છે, અરે ઊભેલાને દોડતા પણ કર્યા છે. એટલે ખરે અર્થની અંદર આ યૌવનના સુહૃદ છે મહંત સ્વામી મહારાજ. જો આ તકે આપણે એટલું ધ્યાન રાખવું જોઈએ કે મહંત સ્વામી મહારાજની જન્મ જયંતિ છે, તો આ જન્મ જયંતિની અંદર આપણે યુવકો હોઈએ કે ગૃહસ્થ હોઈએ કે આપણી ઉંમર પચાસ હોય કે સાઠ હોય કે દસ હોય કે પંદર હોય કે વીસ હોય, આપણું એક જ તાન હોવું પડે કે મારે સ્વામીશ્રીને રાજી કરવા છે. જો આ રાજીપાનો વિચાર હોય ને તો ખરેખર આ સુહૃદ મહંત સ્વામી મહારાજ છે ને એ આપણા બની જાય અને આપણા દરેક પ્રશ્નોની અંદર પોતે ઊભા પણ સાથે રહે. તો આજના દિવસે એ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અમારા જીવનની અંદર પણ જેમાં યુવાનો છે ને એ આમ સોનામાં સુગંધ ભળે ને એવા ગુણો સાથે આગળ વધી રહ્યા છે, તો અમે પણ આવા ગુણો અમે પ્રાપ્ત કરી શકીએ એવી બળ, બુદ્ધિ અને શક્તિ મહારાજ સ્વામી આપો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.